મારી હાલ કેવાય નહીં, હાલ કેવાય નહીં, એક દી બોલ્યા હાલ કેતા હાલી નીકળે મારી વડાવળી દેવી લઈ મારી હવાજ વેતની ડસેલી કાળી નાગની મેલડી. મારી ઢાકણ શરીરનો વ્યવહાર કેવાય, એ મારા દાંતડના જુગ જાળવે બેઠી મારી વાડાવાળી મેલડી. મન ઘડી ઘડી ના જવાબ કરાવે કરાવે મારી રોગ માયા મેલડી કરાવે. મારી હાલ કેતા હાલી નીકળે, એ નીકળે મારી માયાનું મડાણ મારી દેવી લઈ મેલડી. મારી હાલ કેતા એ હાલી નીકળે મારી હવા વેતની ડસેલી કાળી નાગણી મારી માયાળુ દેવી જ લઈ મેલડી. મામા
થઈને બેઠી છું ઈ ધરમ શું દેવ?
મામા
પણ દેવ મારા નામનો જો ભરોસો પડ્યો હોય અને આયા બેઠા હોયમાંથી કદાચ જો ઘરે જાય, એ દેવ હવા પોર દી સડે એ પેલા જો હવા વેતની નાગણી બની ઘરના ઉમરે ના બેહું, ઝીણિયાની કમાણીમાં ખોટ પડી હોય દેવ.
મામા મામા મા તણ કોણ મનાવે, એ તન કોણ જગાડે જગાડે, તન કોણ મનાવે, મારી તન કોણ રીજાવે, એ તન કોણ મનાવે, તન કોણ રીજાવે રીજાવે.
મારી દાતડ નો ગામો ધણી કહેવાય, એ ગામનો વિહામો વિહામો મારી વાડા વાળી મેલડી. મારી હાલ કહેવાય ના.
હે દેવ, મેલડી જેવું ધર્મ શું?
મામા.
દેવ, ભીખા મોસીનું ધર્મ શું દેવ?
મામા.
અને હું બોલું એમાં કોઈ દિવસ ઓગણી વી થવા દઉં નહીં દેવ, તમે સારી રીતે જાણો છો.
મામા.
દેવ, ઈ ધર્મ શું? પણ કોઈએ વાડાની કીધી, કોઈએ વેણવાળી કીધી, અને તે મેલડી ધર્મ હું એક છું દેવ.
મામા.
એવા કામ કર્યા, એવા વખાણ, એવી તરીકે હું બોલાણી છું.
મામા.
પણ દેવ, જ્યાં જાવ ત્યાં બોલ મારું છું, મારું વેણ મારું છું દેવ.
મામા.
પણ આયા કદાચ સમજો નવસંડી યજ્ઞમાં દિવસે કદાચ મેં મેલડી આંટો માર્યો છે.
મામા.
અને આજ કદાચ સમજો ભુવાનું માન આપીને કદાચ હું ઝીણિયાનું ધર્મ રમવા આવ્યું છું.
જય હોય મળી.
અને દેવ આજે બેઠા એમાંથી તો ઠીક, અને જેના કાને મારા અવાજ પડે ત્યાં સુધી કદાચ આમ જો મનની નાભીએ થોડું ઘણું દુઃખ પડ્યું હોય ને જો હું ઝીણિયાનું ધર્મ આજ લોબડીના શેડે બાંધીને હાલી ના નીકળું તેથી દાંતણનું ધર્મ લાજે દેવ, દાંતણનું ધર્મ લાજે દેવ.
મામા મામા.
દેવ,
મામા.
રબારીના ખોરડે હું પૂંજાતી હતી
જય હોય.
અને ઝીણિયાને સપને આવીને મેં કીધું તું તારા વાડામાં હું બેઠી છું.
મામા.
પણ દેવ, આ દાંતણ ગામનો ધણી હું મેલડી કેવા છું દેવ, અને આખા દાંતણના નિવેદ ખાવ ઈ ધર્મ છું.
મામા.
અને આજ કદાચ હું મેલડી ધર્મ એવું દેવ ભાળતી હોઉં, મારો રામ કદાચ એવું મને કહેતો હોઉં, હું મેલડી બોલતી હોઉં, આજ કદાચ એટલા બધા માણસો એવા બેઠા છે એમાં કદાચ કોઈને એવું દુઃખ હોય કે અંતે લેણું માથે હોય, ધંધામાં બરકત થતી ના હોય દેવ, એવું હું ધર્મ મેલડી ભાળું છું દેવ. પણ પેલા કળ અને કળના પગ થોભી લે ભુવા, હવા મહિનો થાય અને જો સામે આવીને ગાડીઓની લાઈન ના કરાવું ઝીણિયાનું ધર્મ નહીં.
મામા મા.
જ્યાં જાવ ને વેણ મારવાની તો મારે મેલડીની રમત છે ખાલી, પણ ક્યારેક જો કોઈ ઊભું ના થયું હોય ને તો મારી મેલડીનું વેણ ભગે એ મને મેલડી ના ફાવે દેવ. અને દેવ હા તો ઠીક, પણ માના રામે રખડે મારા નામથી અને મારા લીટામાં રે અને એની જો નાખોરી ફૂટે ને તોય ઝીણિયાના ધર્મને ના પાલવે દેવ. મારું વેણ લોઢામાં આજ કદાચ ભલે ના ઊભું થાય અને અહીંયા ઊભું થઈને જો ખમા કહી દઉં, પણ જો એક દિન સમય જો મારા વાડામાં ધક્કો ના ખરાવું તો ધર્મ નહીં.
જે હોય માડી.
અને દેવ
નામાં
જેમ હાકલો પાડું ને એમ બટકું ભરતા વાર ના લગાડવું.
જે હોય માડી.
અને હવા વેતની નાગણી છું અને હું ડંખ આપું જો હાથ પેઢી સુધી ઝેર ના ઉતરવા દઉં દેવ.
મામા
બાકી જાઓ હવને ખમા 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 જ કહું છું. એ અને ભુવા આજ કદાચ એટલું આયોજન કર્યું જો વૈકુંઠના દરવાજા સુધી જો હોનાનું ના કરું તું ધર્મને ખોટ બેહે.
જે હોય માડી. જે હોય મારી મેલડી દેવી. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, ધાણાના વાગેડા હોકારે માં પેલી હાંક મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં.
ભુવા હવને ખમા. એ અમીની સાટ નાખું ઝીણિયાનું ધર્મ, પણ જાઉં મેળી ધર્મ આજે એવું કહું છું કે જો અન્ન પાણી દીકરે ખોટ પડવા દઉં તેથી મને ધર્મને ખોટ બેહે દેવ. જે પોતાના કળને હાંસવીને બેઠેલા છે ને દેવ એને હોવરીએ વાંધો નહીં આવતો. પણ હું ધર્મ હવને મજા કહું છું દેવ. હું ઝીણિયાનું ધર્મ એવું કહું છું, ભીખા મોસીનું ધર્મ હું એવું કહું છું, એ દાંતણનો ધણી હું મેલડી એવું કહું છું દેવ.
માતાજી મેલડી રમે છે અને જગતના ચોકની મેલપા સાહેબ જેના જેના બાવડા મારી મેલડી જાલી લે, પછી માણાના ઓશિયાળા મારી મેલડી રવા નથી દેતી. એટલા માટે એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે, એ રાતે 12 વાગે ને મારી મેલડી આવે આવે આવે. એ જાગ જાગ ભુવા તારી મેલડી આવો, જાગ જાગ ભુવા તારી મેલડી આવો. આ ખાખી બાપુ, આ ખાખી બાપુ, આ એ રાતે 12 વાગે ને મારી મેલડી બોલે, એ રાતે 12 વાગે ને મારી મેલડી બોલે બોલે. એ જાગ જાગ ભુવા તારી મેલડી આવો, જાગ જાગ ભુવા તારી મેલડી આવો. આ બાપુ, આ બાપુ, આ બોડા મેલડી વિનાના લાડ કોણ લડાવે? દુનિયા ખોટી ને મારી મેલડી રે હાચી માં, દુનિયા ખોટી ને મારી મેલડી રે હાચી માં. એ દુનિયા ખોટી ને મારી મેલડી રે હાચી હારા. મેલડી વિનાના લાડ કોણ લડાવે અમને, મેલડી વિનાના લાડ કોણ લડાવે? મામા
હે દેવ ભુવા
મામા
ખીસા, તો આજ કદાચ માંડવામાં જવા રહ્યો હે, પણ 7 વર્ષનો હતો ને તે દુનું એને ખોળીએ રમું છું. આજ સુધી મારું વેણ ફગવા નથી દીધું. અને આજ જો આ માંડવામાં એમના ઊભી થઈ જાઉં તો ઝીણિયાની કમાણીમાં ખોટ પડી હોય.
મા મા આર કે મંડપ સર્વિસ 500 ની રૂપિયો માં મેલડી માના ઉત્સવનું વધાવો. ધન્યવાદ.
કરે કોઈ બોલાવીને ઊભું કરે, પણ જો કાંડા થોભીને ઊભા કરી ના ખેંચી લઉં તેથી ભૂખા મોસીની કમાણીમાં ખોટ હોય.
ભલાયું.
દેવ અમને ખમા અને આનંદ કહું છું, હું ઝીણિયાનું ધરમ એવું બોલું છું. એ ખમા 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 જાઓ, અમીની સાટ નખાવું તો માનજો ભીખા મોસીનું ધરમ આવ્યું હતું.
જય હોય મળી.
પણ ભુવા દી ઉગે ને પરોઢિયું થાય ત્યાંથી ને જો તમને એમ થાય કે નહીં મેલડી રમવા આવી છે ને આનંદ કરાયો, આનંદ હું નહીં, આનંદ તમારી મેલડી વેણવાળી મેલડી કરાવશે. પણ મેલડી જે ગણો ભુવા એક છે, એટલે કહું છું કે સવારે દી ઉગે અને તમને એમ થાય કે મેલડી ધર્મ આવ્યું ને આનંદ કરાવ્યું, તેથી ભીખા મોસીના ધર્મને સંભાળજો કે મેલડી આવી હતી.
મા મા.
પણ દેવ દાંતણનો ગામ ધણી થઈને બેઠી છું, ઈ ધર્મ છું.
જય હોય મળી.
બોલો મેલડી માત કી જય.
માત કી.